તો મિત્રો, આપણે હવે જઈશું આજે ચમનપુરા. તો તમે અમારા વિડીયોમાં નવા હો તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો. તો વિડીયો જોવાનું ચૂકતા નહીં. તમે જોઈ રહ્યા છો, અમે હવે નીકળીશું પાતમ ગામેથી ચમનપુરા. તો વિડીયોમાં આગળ સુધી બન્યા રહો.
તો મિત્રો, અમે નીકળી ગયા છે ચમનપુરા જવા માટે. હું ને રમેશલાલ જઈ રહી છે બાઇક પર. તમે જોઈ રહ્યા છો અમને લાઈવ. તો તમને આગળના દ્રશ્યો દેખાડું, ચમનપુરાનું લોકેશન દેખાડું, ત્યાં શું છે, શું કેમ જવાનું છે તે પણ તમને દેખાડી દઉં. તો વિડીયોમાં આગળ સુધી બન્યા રહો અને વિડીયો પૂરો જોઈ લ્યો.
તો ફાઇનલ મિત્રો, આપણે ચમનપુરા ગામે પહોંચી ગયા છે. ત્યાં મહેમાન આવવાના હતા એટલા માટે જવાનું હતું. ત્યાં મહેમાન પણ આવી ગયા છે. તમે જોઈ રહ્યા છો અમારા વિડીયોમાં મહેમાન બેઠા છે, તમે જોઈ શકો છો. તો વિડીયોમાં આગળ સુધી બન્યા રહો.
रुको जरा, सबर करो, बोला धक्का बुक्की नहीं कर।
તો મિત્રો, તમે જોઈ રહ્યા તો શીરો બની રહ્યો છે. તો તમારે પણ શીરો આવતો હશે તો શીરો ખાવા આવવું હોય તો તમે આવી શકો છો. જો અમારા કનુભાઈ શીરો બનાવી રહ્યા છે. કનુભાઈ, કનુભાઈ, એટલે યાર બહાર ક્યાં જોવો છો? થોડો આપો ને શીરો. હા, ચલો મિત્રો, શીરાની મજા લઈએ.
મસ્ત જોક મારા રે યા, હસ રે હલકટ હસ. ખતમ, bye bye, tata, good bye, ગયા.